અહીંયા હોસ્પિટલમાં એક એંસી વર્ષના કાકાને મળવા આવ્યો હતો. એમનો છોકરો ડૉક્ટર છે, પણ કે એમના છેલ્લા દિવસો ચાલે છે, છેલ્લા ત્રણ ચાર મહિનાથી તમારા જ વિડીયો વધારે જોવે છે અને એમની ઈચ્છા હતી કે એકવાર તમને મળે. જનરલી હું ઇન પર્સન નહીં જતો, પણ એમણે બધું કરી આપ્યું એટલે મેં કીધું વાંધો નહીં, ચલો. એમની જોડે મળ્યો, અડધો પોણો કલાક વાત કરી. એમણે બે વસ્તુઓ બહુ ઇમ્પોર્ટન્ટ વાત કરી. I think એ તમારે અત્યારે સમજી લેવી બહુ જરૂરી છે. એક, એમણે એવું કીધું કે એમણે એ જ્યારે ચાલીસ પિસ્તાલીસ વર્ષના હતા ને ત્યારે એમને બિઝનેસ કરવો હતો, પણ એમને એવું હતું કે જો બિઝનેસ કરીશ ને તો જે મારે અત્યારે જોબમાંથી પૈસા આવે છે આવવાના બંધ થઈ જશે. અને મને કે મેં હમણાં ગણતરી કરી ને તો કે એ વખતે પૈસા આવવાના બંધ થઈ ગયા હોત ને, એ વખતે જેટલા પડ્યા હતા એટલા ખાલી ઇન્વેસ્ટ કરી મૂકી રાખ્યા હોત ને તો એ કે મારું ઘર ચાલી જાય એવું હતું. પણ તો બી મેં હિંમત ના કરી કે જોબ છોડીને હું બિઝનેસ કરું. જો મેં એ કંઈક ટ્રાય બી કર્યો હોત ને તો અત્યારે મને એ વસ્તુનો એટલો રિગ્રેટ ના રહ્યો હોત. એક એમણે એક વસ્તુ કીધી. અને બીજી વસ્તુ કે મારા જે સ્કૂલના અને કોલેજના ફ્રેન્ડ્સ હતા ને, કે લાઈફ જ્યારે ચાલુ થઈ ને, લગ્ન થયા, એનો છોકરા આવ્યા પછી મને એમના માટે ટાઈમ જ ના મળ્યો કે એમને જઈને મળું કે you know international travel બી કરતા હતા અને પાછા એમના ગામડે જાય તો બી એવું નહોતું થતું કે એમની જોડે એક દિવસ કે અડધો દિવસ બી સ્પેન્ડ કરી શકે, કારણ કે બીજા બધા સમાજમાં બીજાને મળવાનું હોય કે વ્યવહારો પતાવવાના હોય ને અંતરે બધું. કે હું બીજા માટે ના જીવ્યો હોત, ખાલી મારે જે મને મજા આવે છે એ કર્યું હોત ને, ભલે એક દિવસ મેં મારા સ્કૂલના ફ્રેન્ડ્સ જોડે ટાઈમ સ્પેન્ડ કર્યો હોત, તો મને કે અત્યારે એવું ના થાત કે આટલું બધું મેં કર્યું, આખી જિંદગી મહેનત કરી અને સારો એવો પૈસો છે, છોકરા એમના ડૉક્ટર છે, એટલે પૈસાની રીતે એમને કોઈ એવું નહોતું તકલીફ. ખાલી તકલીફ એ હતી કે એમણે જે જિંદગી જીવવી હતી એ એમણે જાતે ના જીવી, સમાજની અંદર એમને કઈ વસ્તુઓ કરવાથી એવું લાગે કે ભાઈ એ બરોબર એમની સામાજિક ડ્યુટી ભજવી રહ્યા છે અને ભજવવી જોઈએ એવું કંઈ નહીં, પણ એમાંથી કે એક દિવસ બી મેં મારા માટે કાઢ્યો હોત જ્યારે બી હું ગામડે જતો હતો તો એનું રિગ્રેટ અત્યારે ના હોત. અને કે પૈસાને મગજમાં રાખીને આપણે બધા ડિસિઝન લઈએ છીએ ને, કે અમુક વાર એક લાઈફમાં ઊભા રહીને વિચારવા જેવું છે કે ભાઈ પૈસાના લીધે હું ડિસિઝન લઉં છું, પણ પૈસાને હું જેટલું વેલ્યુ આપું છું એની વેલ્યુ અમુક ટાઈમ પછી જે ખોઈ દે છે. પિસ્તાળીસના એરિયા થયા ત્યારે એમની જોડે જેટલા હતા એના પછી એમને ચાલી જાય, એના પછીના પૈસાની કોઈ વેલ્યુ એ કે અત્યારે મેં હું આખી લાઈફ જેટલા કમાયો ને એમાંથી એંસી પંચ્યાસી ટકા તો કે હું મૂકીને જ જાઉં છું, મતલબ ખાલી, અને મારા છોકરાઓને જરૂર નહીં કે પૈસાની. એટલે બે સબક હતા, મેં કીધું તમારી જોડે શેર કરું કે ભાઈ લાઈફમાં કંઈક કરવું હોય તો કરી દો. મહિનાના ભલે અઠ્યાવીસ દિવસ તમે જોબને બીજી બધી ડ્યુટીઝ ભજવવામાં કરો, પણ એકાદ દિવસ તમારા પોતાના માટે રાખો. અને yeah man, life is is short. એ કે ક્યારે પતી ગયા એટલા બધા વર્ષો ખબર જ ના પડી. તો એટલીસ્ટ છ એક મહિના તો લાઈફના એવી રીતે જીવજો કે જે તમારે જીવવા હોય ને જે એંસી પંચ્યાસીના હોય ને ડેથ બેડમાં હોય ત્યારે રિગ્રેટ ના હોય. પૈસા બેંકમાં હોય પણ જો લાઈફમાં રિગ્રેટ બહુ રહી ગયા હશે ને, that's not a good way to live life. Share કરજો જેને સાંભળવાની જરૂર હોય. Take care.